નમસ્તે મિત્રો, Astha Ayurved Official ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એક નવા ટોપિક સાથે વાત કરીશું જેનું નામ છે ડાયાબિટીસ. તો ખાસ કરીને આ નામથી તો તમે અજાણ નહીં હો, પણ થોડીક ડિટેલમાં ચર્ચા કરવી છે મારે, બરોબર? તો ખાસ કરીને ત્રણ ચાર ટોપિક ઉપર વાત કરવી છે. ડાયાબિટીસ છે શું, તેના પ્રકાર શું છે, સામાન્ય રીતે તેના લક્ષણો શું હોય છે, તે કંટ્રોલ કઈ રીતે થાય અને આયુર્વેદમાં કદાચ ડાયાબિટીસ થઈ તો તેનો કાયમી ઈલાજ છે કે નહીં, એવા ઘણા પ્રશ્નો છે. તો એની વિશે આપણે થોડીક ડિટેલમાં ચર્ચા કરીશું. તો સૌપ્રથમ ડાયાબિટીસ છે શું? તો ડાયાબિટીસ એ એવી એક બીમારી છે કે જેમાં લોહીમાં સુગર, ખાંડનું પ્રમાણ સામાન્ય રીતે વધતું હોય ત્યારે ઇન્સ્યુલિન્સનું પ્રમાણ જે છે, ડૉક્ટર કહેતા હોય કે ભાઈ ઇન્સ્યુલન્સ તમારે લાઈફ ટાઈમ લેવા પડશે, બરાબર, મરો ત્યાં સુધી ઇન્સ્યુલન્સ લેવા પડશે. તો આ ઇન્સ્યુલન્સનું બનવાનું પ્રમાણ શરીરમાં ઘટે ત્યારે ડાયાબિટીસ જનરલી થતી હોય છે, બરાબર? તો આ ઇન્સ્યુલિન છે ને એક ભાગ છે જે શરીરમાં આપણે બનતું હોય છે અને જ્યારે બનવાનું ઓછું કરે ત્યારે એ ડાયાબિટીસ થતી હોય છે. હવે ખાસ કરીને ડાયાબિટીસમાં 2થી 3 પ્રકાર હોય છે. એમાં પહેલો પ્રકાર છે કે ભાઈ શરીર ઇન્સ્યુલિન બનવાનું બંધ કરે ત્યારે મોટાભાગે નાની ઉંમરમાં ડાયાબિટીસ થતી હોય છે. બીજું છે સૌથી સામાન્ય ખોટી જીવનશૈલી અને વજનથી ડાયાબિટીસ થતી હોય છે. ત્રીજી છે ગર્ભવતી મહિલા જ્યારે હોય ને ત્યારે એ દરમિયાન ડાયાબિટીસ થતી હોય છે મહિલાઓને પણ. તો સામાન્ય રીતે આ ડાયાબિટીસના 3 પ્રકાર છે અને ડાયાબિટીસના લક્ષણો એની વિશે થોડુંક જાણવું છે. તો ડાયાબિટીસના લક્ષણોમાં વાત કરીએ તો પહેલું છે કે ભાઈ વારંવાર પેશાબ થતો હોય છે. ઘણીવાર જુઓ પેશાબ થતો હોય, વધારે તરસ લાગતી હોય, વજન ઘટવાનું થતું હોય, થાક લાગતો હોય, પછી કોઈ વાગ્યું હોય એની ઉપર ઘા સૂઝે નહીં, મતલબમાં સોજો ચડી જાય છે, કે પછી પગમાં બળતરા થતી હોય છે. તો આવા બધા એના સામાન્ય લક્ષણ છે, બરાબર? થાક લાગે છે, તો આવા બધા ઘણા સામાન્યના લક્ષણો હોય છે, શરીર સુકાવા લાગવું. હવે વાત કરીએ કે ભાઈ આવા બધા લક્ષણો છે જે ડાયાબિટીસના, એનો ઈલાજ કઈ રીતનો છે? તો સામાન્ય રીતે તો પહેલું તો તમારો ખોરાક, જે તમે ડાયટ કરો છો, બરાબર, તે સામાન્ય ખોરાકમાં જો મીઠું અને મીઠાઈવાળું ઓછું ખાવું જોઈએ. પછી તળેલું અને જંક ફૂડ માર્કેટનું જે આવે છે રેડીમેડ, જે હોટલનું બનાવેલું, તેમાં તીખું અને તળેલું વધારે હોય છે, તો ખાસ કરીને એના કારણે પણ ડાયાબિટીસ થતી હોય છે, તો એ બધું ઓછું કરવું. પછી વધારેમાં વધારે શાકભાજી, સલાડ, દાળ, આખા અનાજ એ વધારે ખાવા જોઈએ, તેનાથી રાહત મળતી હોય છે.
પછી વ્યાયામ, બરાબર, રોજ 30 મિનિટ ચાલવું જોઈએ. યોગ, પ્રાણાયામ, કસરત જે આવડતી હોય તે થોડી થોડી દરરોજ કરવાની પ્રેક્ટિસ પાડો. દવામાં તો જો હોય તો કે ભાઈ ડૉક્ટરની સલાહ લેવી અને ઇન્સ્યોરન્સ જો તમને લેવાના કીધા હોય તો એ ડૉક્ટરની સલાહ સિવાય લેવા નથી, બરાબર. અને નિયમિત બ્લડના ટેસ્ટ રિપોર્ટને એવું બધું કરાવો. અને ખાસ કરીને ડાયાબિટીસનો કાયમી ઇલાજ તો નથી, પણ એટલું કે જો આયુર્વેદ પાસે આનો કાયમી ઇલાજ છે. તમે પણ જો કાયમી ઇલાજ જોતો હોય ડાયાબિટીસ માટે તો આજે જ આસ્થા આયુર્વેદ ચેનલનો સંપર્ક કરજો અને તમને ટોટલ માહિતી આસ્થા આયુર્વેદની ટીમ તમને કોન્ટેક કરશે. તમારો નંબર, મોબાઈલ નંબર કમેન્ટ બોક્સમાં નાખજો, તેથી આસ્થા આયુર્વેદની ટીમ તમારો કોન્ટેક કરશે અને એ નંબર ઉપર તમને ટોટલી માહિતી સજેસ્ટ કરશે કે ભાઈ ખરેખર ડાયાબિટીસ કઈ રીતે મટી શકે, તેના માટે અમારી ટીમ તમને સપોર્ટ કરશે. તો આજે આ ટોપિકમાં એટલું. Thank you. ફરીથી મળશું નવા ટોપિક સાથે. આભાર, ધન્યવાદ.